જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ભગવાન શ્રી કૃષ્ણના જીવનમાંથી આપણા જીવન માટે જરૂરી પાઠો સમજવાનો પ્રયાસ કરીશું. ભગવાન શ્રી કૃષ્ણ એક આદર્શ મિત્ર, રાજકારણી, માર્ગદર્શક અને કરુણાસાગર હતા. તેમના જીવનના પ્રસંગો આપણા માટે હંમેશને માટે પ્રેરણા સ્ત્રોત જ રહે છે. પહેલું, ધર્મ અને કર્તવ્યનો પાઠ. ભગવાન શ્રી કૃષ્ણએ ભગવદ્ ગીતામાં સ્પષ્ટ કર્યું છે કે જીવનમાં સૌથી મોટું ધર્મ છે પોતાનું કર્તવ્ય નિભાવવું. પરિસ્થિતિ કેવી પણ હોય, આપણે પોતાના ધર્મ પ્રતિ સાચા રહેવું જોઈએ. તો આના ઉપરથી આપણને શીખ મળે છે કે જવાબદારીથી દૂર ના ભાગવું જોઈએ. બીજું છે મિત્રતાના આદર્શ. સુદામા સાથેની મિત્રતા દર્શાવે છે કે સાચી મિત્રતા ક્યારેય સ્વાર્થ પર ટકતી નથી. શ્રી કૃષ્ણ રાજા હોવા છતાં પોતાના બાળ મિત્રને હૃદયપૂર્વક સ્વીકાર્યા. તો આના ઉપરથી આપણને શીખ મળે છે કે મિત્રતા સમાનતા અને નિસ્વાર્થ ભાવ પર આધારિત હોવી જોઈએ. ત્રીજું છે દુષ્ટનો વિનાશ અને સજ્જનનું રક્ષણ. કાળિયા નાગ, કંસ, શિશુપાલ વગેરેના વિનાશ દ્વારા દર્શાવે છે કે અધર્મ કેટલો પણ શક્તિશાળી બને, અંતે સત્ય અને ધર્મ જ જીતે છે. તો આના ઉપરથી આપણને શીખ મળે છે કે અધર્મ સામે હિંમતપૂર્વક ઊભા રહેવું જોઈએ. ચોથું છે સમયનું મહત્ત્વ. મહાભારતના યુદ્ધમાં ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોને યોગ્ય સમય યોગ્ય માર્ગદર્શન આપ્યું. સમયનો સાચો ઉપયોગ જ સફળતાનું રહસ્ય છે. એટલે આના ઉપરથી આપણને શીખ મળે છે કે જીવનમાં યોગ્ય નિર્ણય સમયસર લેવો જોઈએ. પાંચમું છે સકારાત્મકતા અને આનંદ. વૃંદાવનમાં બાંસરી વગાડતા નટવર નાગર રૂપે ભગવાન શ્રી કૃષ્ણએ બતાવ્યું છે કે જીવનમાં આનંદ, પ્રેમ અને સંગીતનું પણ મહત્ત્વ છે. એટલે આના ઉપરથી આપણને શીખ મળે કે તણાવભર્યા સમયમાં પણ આનંદિત રહેવું જોઈએ. તો આટલા બધા આપણે પાઠો આજે શીખ્યા, તો તે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. કર્તવ્યનિષ્ઠા, મિત્રતા, ધર્મ પ્રતિ પ્રતિબદ્ધતા, સમયની કદર અને આનંદ, આ પાંચ મૂલ્યો ભગવાન શ્રી કૃષ્ણના જીવનમાંથી આપણે ગ્રહણ કરી શકીએ. તો ચાલો આપણે પણ આ મૂલ્યોને જીવનમાં ઉતરવાનો અને ઉતારવાનો એક સંકલ્પ કરીએ.